એક નાનું એવું ગામ હતું. એ ગામમાં સાસુ અને વહુ રહે. વહુને નાનો દીકરો. સાસુ અને વહુ સંપીને રહે. સાસુ જે કાંઈ કામ ચીંધે એ વહુ હોશે હોશે કરે. વહુ ઘરનું કામ કરે, છાણ વાસિંદુ કરવું, ગાયને પાણી આપવું, તેના માટે ખેતરેથી ઘાસ લાવવું. આમ વહુ ઘરના કામ કરે અને સાસુ છોકરાને રમાડે, તેનું ધ્યાન રાખે. આમાં સુખ શાંતિથી દિવસો પસાર થાય છે અને દીકરો મોટો થાય છે. એમ કરતા કરતા દીકરો ગોઠણિયાભેર ચાલતા શીખી ગયો છે. એવામાં શ્રાવણ માસ આવ્યો. એવામાં ધરો આઠમ આવી. આ દિવસે સાસુ વહુએ ધરો આઠમનું વ્રત કર્યું. બપોર થતાં સાસુએ વહુને કહ્યું, વહુ બેટા, જાઓ ખેતરમાંથી ઘાસ વાઢી લાવો. વહુ કહે, બા, આજે તો ધરો આઠમનું વ્રત છે, માટે આજે હું ઘાસ નહીં વાઢું. સાસુએ કહ્યું, તું ન વાઢે તો કાંઈ નહીં, હું વાઢીશ, કારણ કે ઘરમાં જે ગાય ભેંસ છે તેને ભૂખ્યા તો રખાશે નહીં, પણ તું ઘાસની ભારી તો ઉપાડીશ ને, તો ચાલ મારી સાથે. સાસુ વહુ તો ખેતરે ગયા. ખેતરે જઈ સાસુ બોલ્યા, એમ કર વહુ, તું ધરો છોડી એકલું ઘાસ વાઢ. વહુ સાસુને ના કહી ન શકી અને એ તો ધરો છોડીને ઘાસ વાઢે છે. ઘાસ વાઢીને સાસુ વહુ બે ઘર તરફ જવા નીકળ્યા. ત્યાં તો રસ્તામાં પડોશીનો છોકરો દોડતો આવ્યો અને બોલ્યો કે તમારું ઘર તો ભડકે બળે છે, માટે જલ્દી ચાલો ચાલો ઘરે. વહુને તો ફાળ પડી, અરે રે, મારો દીકરો ઘોડિયામાં પોઢ્યો છે, એ તો સૂતો છે. આટલું બોલતા જ ઘાસની ભારી નીચે ફેંકી વહુ તો દોડવા લાગી. આ બાજુ તો ઘર આખું બળીને ભસ્મ થઈ ગયું. ઘરનું છેલ્લું બારણું સળગતું હતું, તે પડવાની તૈયારીમાં જ હતું. વહુ તો પોતાનો દીકરો અંદર છે માટે દાઝવાની પરવા કર્યા વગર બારણાને પાટું મારી બારણું પાડી ઘરમાં દોડી ગઈ. જોયું તો ઘરનું બધું રાચ રચીલું બળીને ખાખ થઈ ગયું હતું. ત્યાં જ ઘોડિયામાં નજર પડી તો આજુબાજુ લીલોછમ ધરો કેડ સુધી ઉગી નીકળ્યો છે અને દીકરો હેમખેમ છે અને અંગૂઠો ધાવે છે. વહુએ તો ઝડપથી પોતાના દીકરાને તેડી લીધો. એ ધરો માને પ્રણામ કરી બહાર નીકળી ગઈ. દીકરો બચી ગયો. સાસુએ વહુનું કહ્યું માન્યું નહીં અને બધું ઘાસ વાઢ્યું અને સાથે ધરો પણ વાઢ્યો, તેથી તેનું સર્વસ્વ બળી ગયું. જ્યારે વહુએ તો ધરો છોડીને બાકીનું ઘાસ વાઢ્યું તો એનો દીકરો હેમખેમ બચી ગયો. વહુએ ધરો આઠમનું વ્રત પૂરી શ્રદ્ધાથી કર્યું હતું. આ વ્રતના પ્રતાપે તેના દીકરાને ઊની આંચ પણ આવી નહીં. ધરો આઠમનું વ્રત વહુને ફળ્યું અને આ જોઈ સાસુ વિલાપ કરવાનું છોડી દઈ દીકરાને રમાડવા લાગી. હે ધરોમાં, ધરો આઠમનું આ વ્રત કરનાર દરેક બહેનોને આ વ્રત ફળજો અને આ કથા વાંચનાર, સાંભળનાર અને કહેનાર દરેક ભાઈઓ અને બહેનોને ફળજો.